Amreli જિલ્લામાં ભાજપ દ્વારા આયોજિત સરપંચોના સન્માન સમારોહમાં ખાસ કરીને મહિલાઓની ગેરહાજરી નોંધપાત્ર રહી. જિલ્લાભરની 118 ગ્રામ પંચાયતોમાં ભાજપના કાર્યકરો દ્વારા ચૂંટણી લડવામાં આવી, જેમાંથી 107 સરપંચ વિજેતા થયા હતા. એ તમામનું સન્માન કરવાનું આયોજન કરાયું હતું. આમાં અનેક મહિલાઓ સરપંચો પણ આમંત્રિત હતા, છતાં કાર્યક્રમમાં માત્ર 4-5 જ મહિલાઓ હાજર રહી. એક બાજુ જિલ્લા ભાજપ પ્રમુખ ગ્રામ્ય વિકાસ અને મહિલાઓને પ્રાધાન્ય આપવાની વાત કરે છે, પણ જ્યારે નવીન ચૂંટાયેલી મહિલા સરપંચો પોતે જ કાર્યક્રમમાં હાજર ન રહે ત્યારે વિકાસના કામો કોણ આગળ વધારશે એ મોટો સવાલ છે. આવો નજારો ભાજપની મહિલા પ્રાધાન્ય નીતિ પર પણ પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. શું આ માત્ર કાગળ પરની વાતો છે? તંત્રી પ્રતિક સાવલિયા, અમરેલી.